ભાવનગરમાં મહુવાની ગ્રામ પંચાયતના ઓફિસની સફાઈ કરવામાં આવી છે. જણાવવા માંગીશ કે બી ઇન્ડિયાના અહેવાલની અસર ભાવનગર ખાતે જોવા મળી રહી છે. નીચા કોટડાની ગ્રામ પંચાયત ઓફિસની સફાઈ કરવામાં આવી છે. તાલુકા વિકાસ અધિકારીએ નોટિસ પાઠવી હતી અને સરપંચ તથા તલાટી કમ મંત્રીને સફાઈ માટે સ્પષ્ટ સૂચના આપવામાં આવી હતી. ગ્રામ પંચાયતની ગંદકીના અહેવાલ પ્રસારિત થતાની સાથે જ તંત્ર સફાળું જાગ્યું છે અને ડોર ટુ ડોર કચરો ઉપાડવાની સૂચના આપવામાં આવી છે. ગ્રામ પંચાયતમાં ગ્રાઉન્ડની પણ સાફ સફાઈ હાથ ધરવામાં આવી છે. મહત્વનું છે કે ભાવનગર ખાતે બી ઇન્ડિયાના અહેવાલની અસર જોવા મળી રહી છે. ડોર ટુ ડોર કચરો ઉપાડવાની સૂચના આપવામાં આવ્યા બાદ તંત્ર સફાળું જાગ્યું છે અને ગ્રામ પંચાયતમાં ગ્રાઉન્ડની પણ સાફ સફાઈ હાથ ધરવામાં આવી છે. મહુવાની ગ્રામ પંચાયત ઓફિસની સફાઈ હાલ તંત્ર દ્વારા કરવામાં આવી છે. બી ઇન્ડિયાના અહેવાલની અસર ભાવનગર ખાતે જોવા મળી છે. નીચા કોટડાની ગ્રામ પંચાયત ઓફિસની સાફ સફાઈ તંત્ર દ્વારા કરવામાં આવી છે. તાલુકા વિકાસ અધિકારીએ નોટિસ પાઠવ્યા બાદ તંત્ર દ્વારા કામગીરી કરવામાં આવી.